surat શહેરમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતથી લાખોની સંખ્યામાં લોકો સુરતમાં વસવાટ કરે છે. વર્ષો પહેલા રોજીરોટી મેળવવા માટે આવેલા લોકો હવે સુરતમાં સ્થાયી થઈ ગયા છે, પરંતુ દિવાળી જેવા તહેવારોમાં તેઓ પોતાના માદરે વતન જવાનું પસંદ કરતા હોય છે. તેના કારણે ધસારો ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યો છે, જેને કારણે એસટી વિભાગ દ્વારા દિવાળીમાં એક્સ્ટ્રા બસ મૂકવામાં આવી રહી છે. એસટી વિભાગ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પંચમહાલના મુસાફરો પોતાના માદરે વતન આસાનીથી જઈ પોતાના પરિવાર સાથે હર્ષ અને ઉલ્લાસથી દિવાળીનો તહેવાર ઉજવી શકે તે શુભ આશયથી તારીખ 7 નવેમ્બરથી 11મી નવેમ્બર સુધી આશરે 2500 જેટલી એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. એક્સ્ટ્રા સંચાલનનો સમય સાંજે 6 કલાકથી 10 કલાકનો રાખવામાં આવ્યો છે. surat ડેપો નિયામક ડીએસ ગુર્જરે જણાવ્યું હતું કે surat જૂની વિભાગીય કચેરી ખાતે સિડકો અને મેટ્રો લેનનું કામ ચાલતું હોય ત્યાં જગ્યા ઉપલબ્ધ નહીં હોવાથી સમગ્ર સંચાલન નીચે જણાવેલા સ્થળ ઉપરથી કરવામાં આવશે. એક્સ્ટ્રા સંચાલનનું એડવાન્સ બુકિંગ જેમ ઓનલાઈન તેમજ ગ્રુપ બુકિંગ પણ 21 સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવનાર છે, જેમાં ગ્રુપ બુકિંગ અને advance booking online Surat central bus station ઉપરથી કરવામાં આવનાર છે. એસટી નિગમની વેબસાઇટ ઉપરથી પણ મુસાફરો ઓનલાઈન બુકિંગ કરાવી શકશે.
નવેમ્બર માસમાં આવતા દિવાળી પર્વ નિમિત્તે surat વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન આવનાર છે. તેમાં 2500 પ્લસથી વધારે બસોનું આયોજન કરેલ છે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મહીસાગર તમામ ક્ષેત્ર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવા આવનાર છે. સૌરાષ્ટ્ર તરફનું જે સંચાલન છે ધારુકા કોલેજ ગ્રાઉન્ડ તરફથી સંચાલન થવાનું છે. તેમજ જે ગ્રુપ બુકિંગ છે જે રામચોક મેદાન છે ત્યાંથી જ કરવામાં આવશે. અને ઉત્તર ગુજરાત, મહીસાગર, પંચમહાલનું સંચાલન સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે ત્યાંથી સંચાલન કરવામાં આવશે. જે એક્સ્ટ્રા બસોનું સંચાલન તારીખ 7ના દસમના રોજથી કરવામાં આવશે, જે 11 તારીખ સુધી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાના છીએ. તેમજ આ જે એક્સ્ટ્રા બસો જે છે એમાં ત્રણ પ્રકારે મુસાફરો આનો લાભ લઈ શકશે. એક છે કરંટ બુકિંગ. કરંટ બુકિંગ એટલે પબ્લિક ત્યાં આગળ આવશે અને અમારી એક્સ્ટ્રા બસો હશે, એક્સ્ટ્રા બસો થકી એમને મુસાફરી કરી શકશે. જ્યારે બીજું છે ઓનલાઈન બુકિંગ. ઓનલાઈન બુકિંગમાં પબ્લિકે અમારા વેબ પોર્ટલ ઉપરથી અથવા તો અમારા કાઉન્ટર ઉપરથી એમને બુકિંગ કરવાનું રહેશે, જેમાં ઓનલાઈનમાં જે તે સમયે એ સમયે બુકિંગના સમયે પબ્લિકે ત્યાંથી એમને સ્થળેથી એમને બસ મળી જશે. ત્રીજું છે ગ્રુપ બુકિંગ. ગ્રુપ બુકિંગમાં એવું થશે કે 50 મુસાફરો હશે તો તેમને પોતાના સોસાયટી રહેણાંક વિસ્તાર સુધી જીએસઆરટીસી બસ તેમના દરવાજે આવશે, ત્યાંથી એમના પોતાના વતન સુધી આ બસનું સંચાલન કરવામાં આવશે.
વધુમાં એક્સ્ટ્રા સંચાલન એટલે કે કરંટ બુકિંગ અને એડવાન્સ બુકિંગ અંગે સૌરાષ્ટ્ર તરફના મુસાફરો માટે Varachha Road, Dharuka college compound, મોટા વરાછા, રામચોક ખાતે, જ્યારે પંચમહાલ, દાહોદ, જાલોના મુસાફરો માટે surat સીબીએસની સામે જિલ્લા પંચાયત મેદાન ખાતે આયોજન કરાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.